અંકલેશ્વરમાં ભાવિ દંપતીને બાનમાં રાખી ત્રાસ આપવાના ગુનામાં પાંચ આરોપીઓ ઝડપાયા. અંકલેશ્વરમાં આર્મીમાં નોકરી અપાવવાના બહાને રૂપિયા સાત લાખ પરત ન આપવા પડે તે માટે એક ઇસમને તેના અન્ય સાગરીતોની મદદથી ભાવિ દંપતીને આખી રાત નર્મદા કિનારે બંધક બનાવી મારપીટ કરી હોવાના ચોંકાવનારા બનાવમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે પાંચ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વર ભરૂચ વચ્ચે ગોલ્ડન બ્રિજ નીચે નર્મદા કિનારે ગત બનેલી આ ઘટનામાં આખી રાત ભાવિ દંપતીને બાનમાં રાખીને ત્રાસ આપવામાં આવ્યો. મોડે મોડે આ ઘટના અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ હરકતમાં આવતા અંકલેશ્વરના પાંચ જુવાનિયાઓને જબ્બે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. પ્રાપ્ત વિગતો અનુસાર મૂળ અમરેલી જિલ્લાના અને હાલમાં ગીર સોમનાથના હદમડિયા ગામના રહીશ રાજા ઉર્ફે રાજુ બાબુ બાંભણિયાએ બે વર્ષ અગાઉ આર્મીમાં નોકરી અપાવવા જણાવી રાજદીપ નામના ઈસમ પાસેથી સાત લાખ રૂપિયા લીધા હતા. આ રૂપિયા પાછા ન આપવા પડે તે માટે તેણે રાજદીપભાઈને ગત બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ નર્મદા ગોલ્ડન બ્રિજ પાસે બોલાવ્યો. રાજદીપ તેની થનાર પત્ની મમતા સાથે ગોલ્ડન બ્રિજ પાસે જતા રાજાએ કહેલું કે આપણે સાહેબને મળવા જવાનું છે, તેથી તારી પત્નીને ચાની લારી ઉપર બેસાડ. તેમ કહીને ગોલ્ડન બ્રિજ નીચે નર્મદા કિનારે લઈ ગયો. દરમિયાન આરોપીઓ પૈકી એક શીખ જેવા દેખાતા આરોપી જસવિંદર સિંઘે રાજદીપનું ગળું પકડી લઈ અન્ય આરોપી વિશાલ ગોસ્વામીએ ફરિયાદી રાજદીપની ફેટ પકડીને ઢીકાપાટુનો માર માર્યો. વધુ સમય વીતવા છતાં પતિ પરત ન આવતા પત્ની શોધતા શોધતા ત્યાં આવી જતા આ લોકોએ પતિ પત્નીને બળજબરીથી ત્યાં આખી રાત રોકી રાખ્યા અને મારી નાખવાની કોશિશ કરી હતી. બનાવ સંદર્ભે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ થયો. પોલીસે પ્રથમ મુખ્ય સૂત્રધાર રાજુ બાબુ બાંભણિયાને પકડી રિમાન્ડ ઉપર લીધો. ત્યારબાદ આ ગુનામાં તેને સાથ આપનારા અંકલેશ્વરના જ રહીશો એવા અન્ય ચાર આરોપીઓ અભિષેક ઉર્ફે વિશાલ ઘનશ્યામપુરી ગોસ્વામી, રાજેશ ઉર્ફે લંબુ કિરણ પટેલ, સુજલ વિનોદ વસાવા અને જશવિંદરસિંહ ઉર્ફે જસીને પણ દબોચી લીધા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના અન્વયે અંકલેશ્વર બી ડિવિઝનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવે છે. જે ગુનાની અંદર વિગત એવી હોય છે કે ફરિયાદી અને આરોપી તેમને ભૂતકાળની અંદર પૈસાની લેતી દેતી કરેલી હોય છે, જેમાં આરોપીને તેના પૈસા આપવા ના પડે તે અન્વયે તે એક ગુનાહિત રસ્તો અપનાવે છે. જેની અંદર એવું જણાવવામાં આવે છે કે તેને પૈસા પાછા ના આપવા પડે તે માટે તે ફરિયાદીને ભરૂચથી અંકલેશ્વર જતા ગોલ્ડન બ્રિજ પાસે બોલાવવામાં આવે છે અને ત્યાં જે ફરિયાદી છે અને તેમના પત્ની છે તે બંને ત્યાં હાજર હોય છે. તેની સામેથી ત્યારે જે આરોપી ત્યાં આવે છે અને તે આરોપીઓ જે છે તે પાંચ આરોપીઓ હોય છે અને જે બધા સાથે મળીને આવે છે અને સાથે મળીને ગુનો આચરે છે, જેની અંદર ફરિયાદી એટલે કે તેમના પુરુષ જે છે તેના માથાની ઉપર લોખંડના પાઇપો વડે વાર કરવામાં આવે છે અને તેને માથાની અંદર ખૂબ જ ગંભીર ઇજાઓ કરવામાં આવે છે. હાલ તે હોસ્પિટલમાં દાખલ છે. આ ઉપરાંત તેમની પત્ની પણ ત્યાં હાજર હોય છે. ત્યાં બધા ભેગા મળી તેમની પત્નીનું ગળું દબાવી દેવામાં આવે છે, પરંતુ તેમની પત્ની જે છે તે ગળું દબાવવાથી ત્યાં બેભાન થઈ જાય છે અને આખી રાત ત્યાં ગોલ્ડન બ્રિજ પાસે ત્યાં જાળીઓમાં પડી રહે છે. અને જે અન્વયે બધાએ મળ એકબીજા સાથે મળી અને બળજબરીથી તેને ત્યાં રાખી મૂકે છે અને મારવાની ધમકી આપી અને એકબીજા સાથે મદદગારી કરીને ગુનો આચરે છે. જે ગુનો દાખલ થતાની સાથે જ તમામ આરોપીઓને તાત્કાલિક પકડી લેવામાં આવે છે, તમામની અટક કરવામાં આવે છે. ઉપરાંત રિમાન્ડ લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે.